શહેરીકરણનો નવો અધ્યાય આણંદ મહાનગરપાલિકા અર્બન ગુજરાતની સાથે અને આ જ કોન્સેપ્ટ અંતર્ગત આપણી સાથે અત્યારે જોડાયા છે આણંદના લોકપ્રિય સાંસદ મિતેશભાઈ પટેલ. કારણ કે ચાલુ સાંસદ છે અને એમાં પણ જ્યારે આણંદ નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા બન્યું છે, ત્યારે એક આણંદનો એક વિકાસના વેગને સાંસદ કેવી રીતના જોવે છે, આવો જાણીએ સીધા તેમની પાસેથી જ. મિતેશભાઈ, આણંદ એ હવે મહાનગરપાલિકા બન્યું છે, તો હવે આપ કેવી રીતના જોવો છો આણંદના વિકાસને?
પહેલાં તો સૌ અર્બનના જે દર્શકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું દિલથી આભાર માનીશ કે એમણે નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. એમાં આણંદ મેન છે. હું આણંદને બીજી રીતે જોઉં છું કે સેન્ટ્રલ ગુજરાતમાં આવેલું છે, એનઆરઆઈનો જિલ્લો છે, ચરોતરનો જિલ્લો છે અને જે આણંદ નગરજનોને જોતો હતો કે ભાઈ, મહાનગરપાલિકા થાય, ગુજરાતમાં બીજા મહાનગરપાલિકાનો જે વિકાસ થઈ રહ્યો છે એ રીતનું આણંદ બને. ઘણા બધા એનઆરઆઈ જ્યારે બહારથી આવીને આણંદમાં આવતા હતા અને જ્યારે મને મળતા હતા ત્યારે પણ વાત કરતા હતા કે ભાઈ, મહાનગરપાલિકા થાય અને આણંદનો વિકાસ ખૂબ સારો થાય, એવું જે એમને જોતું હતું, એવું ડ્રીમ આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમની સરકારે પૂર્ણ કર્યું છે. અને બીજું કે IAS officer, commissioner of the municipality એ પણ આની ઉપર રહેવાના છે. એમની દ્રષ્ટિથી જોઈએ તો જે પ્રમાણેનો વિકાસ થવો જોઈએ, ભારત સરકાર અને ગુજરાત સરકારમાંથી જે ગ્રાન્ટ આવશે એ ગ્રાન્ટ જે વિકાસના કામો છે એ વિકાસના કામમાં ફળવાય અને જરૂરિયાત પ્રમાણે જે જરૂરી છે એ પ્રમાણેના કમિશનરની દ્રષ્ટિથી, કમિશનરની આંખોથી જે વિકાસ જોતો હોય એ રીતનો વિકાસ થશે. આજે આણંદ એટલે સેન્ટ્રલ ગુજરાતનું એક હબ કહેવાય. આ બાજુ તમે વડોદરા, આ બાજુ અમદાવાદ, એની વચ્ચે આવેલું આણંદ છે અને બંને બાજુ જ્યારે મહાનગરપાલિકા હોય અને આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપીએ એટલે આપણે બધા જ જોઈ શકીએ છીએ કે રીતનો દરજ્જો મળ્યો છે અને કઈ રીતનો વિકાસ થશે. ઘણા બધા ફ્લાયઓવર થશે, ઘણી બધી જગ્યાએ કપાત થઈ અને ખૂબ સારો વિકાસ થશે. આણંદ મહાનગરપાલિકા થયા પછી જે રીતનો વિકાસ જોવે છે આણંદ જિલ્લાના નાગરિકોને, એ રીતનો વિકાસ મળશે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું કે આપણું આણંદ મહાનગરપાલિકાથી ખૂબ વેગવંતુ બનશે, વિકાસ થશે અને આપણા બંને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જે ગ્રાન્ટો આવશે એ ગ્રાન્ટો સારી રીતે વપરાઈ અને ખૂબ સારો વિકાસ થશે.
સાહેબ, સાથે સાથે આણંદની અંદર શિક્ષણ નગરી પણ આવેલી છે. કહેવાય છે કે વિદ્યાનગર એટલે શિક્ષણ નગરી છે અને એ શિક્ષણ નગરીને હવે કોર્પોરેશનમાં પણ અંતરે વિદ્યાનગરને પણ સમાવેશ છે, ત્યારે હવે કયા પ્રકારનો વેગ એને પણ મળશે શિક્ષણને પણ?
મહાનગરપાલિકા થયા પછી પહેલા પહેલા તો અવકુડામાં આવતા આણંદ, વિદ્યાનગર, કરમસદ, બાકરોલ આ ચારેય તો છે જ અને બીજા ચાર ગામ લીધેલા છે. વિદ્યાનગર એટલે આખા ગુજરાતનું નહીં પણ ભારત દેશમાં, વિશ્વમાં પણ ખૂબ વિદ્યાનગરીનું હબ તરીકે જ્યારે વખણાતું હોય અને મહાનગરપાલિકામાં આવ્યા પછી અહીંયા પણ શિક્ષણ વેગવંતું બનશે અને શિક્ષણને લગતી જે સુવિધાઓ છે એ સુવિધાઓ પણ આપણી સરકારમાંથી ગ્રાન્ટ લઈ અને સુવિધાઓને વધારે ને વધારે વિકાસના કામો સાથે જોડી અને વિદ્યાનગરને પણ ખૂબ સારું વિદ્યા હબ કહીએ છીએ એ રીતનું હબ બનાવીશું.
સાહેબ, કલેક્ટરશ્રીએ ગઈકાલે જ એક વાત કરી અને આજે સવારે તેઓએ મહાનગરપાલિકા ખાતે મિટિંગ કરી ત્યારે એક એમણે કીધું છે કે ખાસ કરીને અમે સ્વચ્છતા ઉપર સૌથી પહેલું ફોકસ કરીશું. તો સ્વચ્છતાને લઈને એક તમે પ્રજાજોગ એક શું સંદેશ આપશો ખાસ?
કલેક્ટર શ્રી સાથે ડીડીઓ શ્રી જે અત્યારે કમિશનર બન્યા છે, બંને સાથે, બંને યુવાઓ છે અને બંને સાથે ઘણી બધી વખત મિટિંગ થઈ છે. મિટિંગમાં હેલ્ધી ડિસ્કશન સ્વચ્છતા અભિયાન માટે ખૂબ મેં કરેલી છે કે જે રીતનું એનઆરઆઈઝ આવે છે ને આપણા નાગરિકોને જે અહીંયા જોવે છે કે ભાઈ એક સ્વચ્છતા અભિયાન, સ્વસ્થ હોવું જોઈએ આપણું આણંદ ગામડું પણ સ્વસ્થ હોવું જોઈએ, એ રીતના ઘણી વખત ડિસ્કશન થઈ છે. અને કલેક્ટરશ્રીએ પણ કહ્યું છે કે આપણે એની માટેના જે પ્રયત્ન કરવા હશે એ પ્રયત્ન કરીશું. જ્યારે મહાનગરપાલિકા બની રહ્યું છે ત્યારે વધુ ગ્રાન્ટ આવી અને સ્વચ્છતા અભિયાન માટે પણ ખૂબ એવું જોર આપી અને સ્વચ્છતા અભિયાન એટલે સ્વસ્થ આપણું આણંદ બનાવીશું.
જી, ધન્યવાદ. તો ગુજરાતનું હૃદય એટલે કે આણંદ જિલ્લો અને એમાં પણ હવે આણંદ મહાનગરપાલિકા હવે બન્યું છે, જે આણંદ નગરપાલિકા હતું, એટલે કે હવે એક વિકાસનો વેગ, એક દિશા એક હવે ખુલી ગઈ છે. ત્યારે ગુજરાતની અંદર 9 જેટલી મહાનગરપાલિકાની અંદર આણંદનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હવે આણંદવાસીઓની અંદર એક ખુશી જોવા મળી છે. ત્યારે આણંદના સાંસદ જે સતત દોડતા છે, લોકો પ્રજાની વચ્ચે રહેલા સાંસદ છે અને હવે જ્યારે સાંસદ તરીકે પણ તેઓને એક મહાનગરપાલિકાની અંદર વધુ વિકાસના કામ કરવાની એક તક આજે મળી છે. ત્યારે આજે કહેવાઈ રહ્યું છે કે આજે આણંદવાસીઓની અંદર એક ખુશીનો એક સોને મેં સુહાગા જેવો દિવસ આજે જે ઉગ્યો છે. બસ આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે શહેરીકરણનો નવો અધ્યાય આણંદ મહાનગરપાલિકા અર્બન ગુજરાતની સાથે.